મતદાર યાદીમાં બબ્બે વખતના નામ, બે બે જગ્યાએ લોકોના નામો નોંધાયેલા છે. ભૂતિયા અને બોગસ મતદારો નોંધાયેલા હોવાના ઘણા બધા આક્ષેપો થઈ રહ્યા છે, જેને લઈને હવે જે મુખ્ય ચૂંટણી આયોગ છે તેના દ્વારા એસઆઈઆરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દાહોદમાં પણ મોટા પાયે એસઆરઆઈની પ્રક્રિયા હાલ કાર્યરત કરવામાં આવી છે, પ્રોસેસમાં છે. આજે એસઆઈઆરને લગતી માહિતી માટે અમે દાહોદ કલેક્ટર યોગેશ નિર્ગુડે સર પાસે આવ્યા છે. સર, આપનું સ્વાગત છે. સર, એસઆઈઆરને લઈને લોકોમાં ઘણી બધી દુવિધાઓ છે. SIR શું છે, એના માટે સર સાદી ભાષામાં પબ્લિકને સમજ પડે એ રીતે.
SIR એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, મતલબ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ. મતદાર યાદીની સુધારણા જો છે એ સતત ચાલતું કાર્યક્રમ હોય છે. હવે તો કેન્દ્રીય ચૂંટણી પંચે દર 3 મહિને જો નવા લોકો એડ થાય એમને પણ આપણને એડ કરતા જઈએ છીએ. પરંતુ કેવું હોય, વારંવાર તમે લોકો જુઓ છો કે પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે સોશિયલ મીડિયા હોય, તો એમાં જુદા જુદા રાજકીય પક્ષો દ્વારા જો મતદાર યાદીની ગુણવત્તા છે એના ઉપર આક્ષેપો લાગતા હતા. તો એનો ઉકેલ લાવવા માટે, એનું નિરાકરણ કરવા માટે ચૂંટણી પંચ દ્વારા બિહારમાં SIR સૌથી પહેલાં ડિક્લેર કરી હતી, કારણ કે ત્યાં Election હતો. તો એની બાદ આખા દેશમાં એનું અમલ કરવા માટે ચૂંટણી પંચ જઈ રહ્યો છે. તો બીજા તબક્કામાં ગુજરાત સાથે જ 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો જો છે એમાં એ મતદાર યાદી સુધારણા, સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જો છે એ ચાલુ કરવામાં આવેલું છે. એ કોઈ પહેલી વખત થઈ રહ્યું છે એવું નથી. અત્યાર સુધી 1951થી લઈને 2002-4 સુધી 8 વખત SIR already થઈ ગયેલી છે. છેલ્લી SIR 2002થી 2004 વર્ષ દરમિયાન થઈ હતી અને 8 વખત થયેલી છે. તો અત્યારે જો છે એ આપણ આ જો જુદા જુદા પ્રકારના આક્ષેપો થતા હોય છે એ દૂર કરવા માટે અને મતદાન મથકો અને મતદાર યાદી જો છે એનું શુદ્ધિકરણ થઈ જાય અને સાચા માણસ, જો સાચા મતદાતા હોય એ મતદાર યાદીમાં દાખલ થવું જોઈએ અને એ દાખલ થવાના બાકી ના રહે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને કોઈ ખોટી રીતે એમાં જુદી જુદી પ્રકારે એ આવું કોઈ હોતું નથી કે મતલબ કોઈ ખોટી રીતે દાખલ કરાવે, પરંતુ આટલી બધી પ્રક્રિયા છે, લગભગ આખા દેશમાં 100 કરોડની આસપાસ મતદાતાઓ છે અને ઇવન આપણા દાહોદ જિલ્લામાં પણ લગભગ 16,93,000 મતદાતાઓ છે. તો આટલા મોટા તંત્રમાં એકાદ વખત ભૂલથી એકાદી વસ્તુ રહી ગઈ હશે તો એ દૂર કરવા માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કારણ કે ભૂતકાળમાં પણ જ્યારે પણ કોઈ પણ મતદાતા જો છે આ મતદાર યાદીમાં હોવા જોઈએ કે ન હોવા જોઈએ એના માટે દર વર્ષે જ આપણ સુનાવણીઓ કરતા હોઈએ છીએ, કોઈ આક્ષેપ લે તો એમને આધાર પુરાવો આપવાની તક આપતા હોઈએ છીએ. તો એવી જ પ્રકારે આ જો છે હવે સઘન પ્રમાણમાં આપણને કરવાનું છે, એના માટે દરેક મતદાતા સુધી પહોંચવાનું છે આપણને.
સર, SIRમાં એવું જણાવવામાં આવ્યું છે કે કેટેગરી પાડવામાં આવી છે એ, બી, સી, ડી. એકચ્યુઅલીમાં શું છે આ?
કેટેગરી જો છે એવું કોઈ સ્પેસિફિક આવું કેટેગરાઇઝેશન જનતા માટે નથી, પરંતુ કેવું છે કે આપના જો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ છે એની જોગવાઈઓ ધ્યાને લઈને આપણા મતદાતા કોણ હોઈ શકે? જો ભારતના નાગરિક છે, જે 18 વર્ષથી ઉપર ઉંમરના છે અને જો આપનો જો કોન્સ્ટિટ્યુએન્સી હોય એમાં સામાન્યતઃ રહેતા હોય કે બીજા કોઈ કાયદા હેઠળ એમને ડિસ્ક્વોલિફાઈડ નહીં કરવામાં આવેલું હોય, આ વ્યક્તિ મતદાતા હોઈ શકે. તો આપના જો સિટીઝનશીપ એક્ટ છે એની જુદી જુદી જોગવાઈઓ લઈને કે 1987 માં જો લોકો આપણા 1 જુલાઈ 1987ના દિવસે ભારતના નાગરિક હતા એ, એના પછી આપના 2002થી 2 સુધીના જો તબક્કા છે એ સુધીના લોકો, તો મતલબ કેવું હોય કે આજે 2002થી 4માં જે વ્યક્તિ વોટર હતા તે વખતે સપોઝ માન લો એ 18 વર્ષનું ઉત્પન્ન હોય તો હાલને તબક્કે એ 40 વર્ષનું થઈ ગયું 2025માં. તો એમને કેવું હોય કે એમના પાસેથી આપણને અન્ય કોઈ પુરાવા લેવાના છે કે નહીં, મતલબ કઈ કઈ પ્રકારના પુરાવા લેવાના છે, તો એના માટે આ કેટેગરાઇઝેશન કરવામાં આવેલું છે. એમાં આ સામાન્ય મતદાતાને પડવાની જરૂરિયાત નથી. આપણા જો બીએલઓ છે અને રાજકીય પક્ષોના જો બીએલએચ છે, એ જો પક્ષો તરફથી અપોઇન્ટ કરવામાં આવતા હોય તો એ મતદાતાઓને મદદ કરશે કે કઈ રીતે એમનું નામ જૂના SIRમાં શોધવાનું છે. હાલ જો નવા મતદાતાઓ જો છે, સપોઝ જે ગયા 20 વર્ષમાં દાખલ થયા હશે તો એમના જો રિલેટિવ્સ છે, માતા પિતા પતિ પત્ની કોઈ પણ હોય કે અન્ય પણ કોઈ રિલેટિવ હોય, તો એમનું 2002થી 4 દરમિયાન જો SIR થઈ હતી તો એમનું શું સ્ટેટસ હતું એ જાણવા માટે આ કેટેગરાઇઝેશન કરવું હતું. એ એક વહીવટી પ્રક્રિયા અને ઇન્ટરનલ ભાગ હતો, એ મતદાતા માટે નથી.
સર, હું પણ એક મતદાર છું અને જ્યારે બીએલઓ મારા ઘરે આ SIRને લઈને આવે અથવા ફોર્મ ફિલઅપ કરવાનું આવે તો સર, મારે શું કરવું જોઈએ? બીએલઓને કેવા પ્રકારની જાણકારી આપવી જોઈએ અથવા તો એના સાથે કેવી રીતે વાતચીત કરવી જોઈએ?
હવે આપનું જો આ SIRનું કાર્યક્રમ છે એમાં 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધી બીએલઓ દરેક મતદાતાના ઘરે જઈને એમને એક ઇન્યુમરેશન ફોર્મ આપવાના છે. ઇન્યુમરેશન ફોર્મ એમાં ઘણી બધી માહિતી પ્રી પ્રિન્ટેડ છે કે જે ચૂંટણી પંચ દ્વારા જ મતલબ એ ફોર્મમાં જો હાલની મતદાર યાદી છે એમાં એમની જો ડિટેલ્સ છે એ પ્રી પ્રિન્ટેડ આવશે. તો એ પ્રી પ્રિન્ટેડ ફોર્મ જો છે એ બીએલઓ જો છે એ દરેક મતદાતા એમના ઘર ઘર સુધી પહોંચાડી દેશે. તો એ ફોર્મ આવ્યા પછી જો જૂના SIRની માહિતી છે, મતલબ 2002થી 4 દરમિયાન એમનું પોતાનું સ્ટેટસ કે એમના રિલેટિવનું સ્ટેટસ એ જાણવા માટેની જો માહિતી છે એ આપણને પોતે સર્ચ કરીને ફિલઅપ કરવું પડશે. એના માટે બીએલઓ જો છે એ પણ મદદ કરશે. જેટલા પણ આપણા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ છે એમને પણ અમે સૂચના આપેલી છે કે મતદાતાઓને મદદ કરવાની છે. પોલિટિકલ પાર્ટીઝને પણ અમે મતલબ સારી રીતે એમને બ્રીફ કરવામાં આવેલું છે. એમને મિટિંગ પણ બે વખત લગભગ થઈ ગયેલી છે. અને ઇવન જો આપના આરઓ હોય, વિધાનસભાના આરઓ હોય, પ્રાંત અધિકારી કક્ષાના અધિકારી, એમની કક્ષાએ પણ એમની મિટિંગો થઈ ગઈ છે. આપના બીએલઓ છે, બીએલએ છે, આ બધાનું ટ્રેનિંગ પણ પ્રોપરલી કરી દેવામાં આવેલું છે. તો મતદાતાને કોઈ પણ તકલીફ ના પડે અને એમને સરળ અને સાદી ભાષામાં સમજે એટલા માટે ગુજરાતી ભાષામાં જ આપનું ઇન્યુમરેશન ફોર્મ છે. અને એ ભરતી વખતે કોઈને કાંઈ પણ તકલીફ પડે તો બીએલઓ સાથે સંપર્ક કરવાનો છે કે બીએલઓથી ઉપર પણ જાય અને બીએલઓ સુપરવાઇઝર સાથે સંપર્ક કરી શકશે. અમારા એઈઆરઓ જો મામલતદાર કે ક્લાસ 2 કક્ષાના અધિકારી હોય, એ આરઓ જો હોય, ઈઆરઓ જેને આપણને કહીએ મતદાતા નોંધણી અધિકારી, એમને સાથે સંપર્ક કરી શકે છે. એની સાથે સાથે જ 1950 નંબર ઉપર અગર કોઈ મતદાતા ફોન કરે તો ઓફિસ અવર્સમાં આપની એક હેલ્પલાઇન અહીંયા ચાલુ કરવામાં આવેલી છે, જેના થકી લોકોને આપણ મદદ કરી શકાય. અને કોઈ વ્યક્તિ અગર જાતે પણ આપનું જૂના SIRમાં એમનું કે એમના રિલેટિવ્સનું શું સ્ટેટસ હતું, કઈ વિધાનસભામાં એ નોંધાયેલા હતા, કઈ ભાગમાં એ નોંધાયેલા હતા, એ જોવા માંગતા હોય તો Election કમિશનની એક વેબસાઇટ પણ આપવામાં આવેલી છે. એની લિંક પણ અમે બધા મતદાતાઓ સુધી પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, બે વસ્તુ આમાં પૂછવાની છે. એક તો કે જ્યારે આમાં આવી કોઈ જોગવાઈ છે કે બીએલઓ જાય અને એના પછી કોઈ ખોટી માહિતી ભરે તો એનામાં કોઈ સજાનું કે એવી કોઈ જોગવાઈ છે?
મતદાર યાદી શુદ્ધિકરણમાં ખાસ SIRમાં ઉદ્દેશ એક જ હતું કે આ કરવાની જરૂરિયાત કેમ પડી. કેટલાક વખત કેવું હોય કે લોકો અહીંયાથી માઇગ્રેટ થઈને કોઈ અન્ય જગ્યા ઉપર જતા હોય તો અહીંયા પણ એમનું નામ ચાલુ રહેતું હોય અને ભૂલથી તે જગ્યા ઉપર પણ દાખલ થઈ ગયું હોય. એમ તો એ શક્યતા ઓછી હોય, પણ તેમ છતાં કેવું હોય કે આવી શક્યતા રહી શકે, તો એટલા માટે બે વખત નામ આવેલું હોય. કોઈ વ્યક્તિ ગુજરી ગયા છે તેમ છતાં એમનું નામ વોટર લિસ્ટમાં ચાલુ હોય, તો આવા જો વિસંગતતાઓ છે એ દૂર કરવા માટે જ આપણને આ કાર્યક્રમ લઈને આવે છે. હવે એક્સપેક્ટેડ છે કે જ્યારે આટલા કોઈ આક્ષેપ, મતલબ કોઈને પણ આક્ષેપ કરવા માટે તક નહીં મળવી જોઈએ, તો ત્યારે જ્યારે ચૂંટણી પંચ સામેથી તક આપી છે કે ભાઈ અગર આપના ધ્યાને કોઈ પણ ભૂલ થયેલી હોય એવું ધ્યાને આવતું હશે તો તમે તાત્કાલિક ધોરણે જો ઈઆરઓ છે એમના સમક્ષ રજૂ કરો. અને એના માટે જ અમે લોકો મતલબ આ ઇન્યુમરેશન ફોર્મ લઈને દરેક વ્યક્તિના સુધી, દરેક મતદાતા સુધી પહોંચવાના છે. એના પછી અગર એ કોઈ ખોટી માહિતી આપશે તો એમાં એક વર્ષ સુધી જેલની શિક્ષા પણ હોઈ શકે. એના માટે પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. એટલા માટે સાચા મતદાતા આ મતદાર યાદીમાં દાખલ થવાના બાકી ના રહેવું જોઈએ અને ખોટા કોઈ વ્યક્તિ આવવું ના જોઈએ. આ બે સિદ્ધાંતો ઉપર જ આપણને મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ કરવાનો છે. તો બધા મતદાર મિત્રોને પણ હું વિનંતી કરું છું, ઇવન જો બીએલએ છે, બીએલઓ છે, એમને પણ વિનંતી કરું છું કે કોઈ પણ ખોટી માહિતી સાથે કોઈ અગર વ્યક્તિ ફોર્મ જમા કરશે તો એ જ્યારે ધ્યાને આવશે તો એના ઉપર સખ્ત કાર્યવાહી કરવાની ફરજ પડશે.
સર, એક મહત્વપૂર્ણ સવાલ છે કે સપોઝ બીએલઓ કોઈના ઘરે જાય, કદાચ એનું ઘર બંધ હોય અથવા બહાર ગયેલો હોય અને આપણા ત્યાં તો મોટાભાગના જે લોકો છે એ માઇગ્રેટ કરીને ગયા છે, મજૂરી અર્થે ગયા છે, તો તેવા સંજોગોમાં આ SIRની પ્રક્રિયા કેવી રીતે હાથ ધરવામાં આવશે?
જુઓ, એમાં મતદાતાના ઘર સુધી આપણને ફક્ત એક વખત જ નથી જવાના, એક મહિનામાં 3 વખત એમના ઘર સુધી આપણને પહોંચવાના છીએ. સપોઝ માની લો કે આજે તમે તમારા ઘરે બીએલઓ આવ્યા અને તમે નહીં મળ્યા તો એ ફરી એકવાર પ્રયત્ન કરશે, બીજી વખત પણ નહીં મળ્યા તો ત્રીજી વખત પ્રયત્ન કરશે. હવે ત્રીજી વખત પણ કોઈ ના મળે તો એના પછી કેવું છે કે જો ડ્રાફ્ટ રોલ છે એમાં, મતલબ જો 9મી ડિસેમ્બરે જો ડ્રાફ્ટ મતદાર યાદી તૈયાર થશે તો એમાં પછી એમનું નામ નહીં આવે, કારણ કે ફોર્મ આવશે તો જ મતદાર યાદીના ડ્રાફ્ટમાં એમનું નામ આવશે. અને અગર ભૂલથી કોઈ વ્યક્તિને લાગે કે ભાઈ મારું નામ હું મતદાર યાદીમાં દાખલ નહીં કરાવી શક્યો, તો 9 ડિસેમ્બરથી લઈને 8 જાન્યુઆરી સુધી કોઈ પણ વ્યક્તિ આપના જો મતદાન નોંધણી અધિકારી છે, જેને આપણ પ્રાંત કક્ષાના અધિકારી હોય, એમના સમક્ષ વાંધા પણ રજૂ કરી શકશે અને એને પણ સાંભળવાની તક આપવામાં આવશે, એમને નોટિસો કાઢવામાં આવશે અને એમનું નામ અગર ભૂલથી રહી ગયેલું હોય તો એમને દાખલ પણ કરી લેવામાં આવશે.
સર, બહાર ગયેલા છે એ લોકો માટે?
બહાર ગયેલા વ્યક્તિ જનરલી કેવું છે કે એ લોકો ત્યાં પણ આપનું નામ દાખલ કરાવી શકે, હે ના? અને નહીં તો બીજી વસ્તુ એ છે કે એમના રિલેટિવ્સ કોઈને કોઈ અહીંયા રહેતા હોય, કારણ કે એના ઉપર મતદાતાની સહી પણ જોઈએ, અંગૂઠાનું નિશાન પણ જોઈએ, તો એટલા માટે આ વ્યક્તિને ફોર્મ તો જમા કરાવવું જ પડે. અને ફોર્મ ભરતી વખતે ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું છે કે આપનું એક લેટેસ્ટ ફોટો પણ આપવાનું છે. હાલ જ્યારે ફોર્મ ભેગા કરવાના હોય ત્યાં વખતે કોઈ પણ આધાર પુરાવા એમને આપવાની જરૂરિયાત નથી. જો કોઈ નું નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં નહીં આવે કે જેમનું ફોર્મ નહીં આવે, તો તે વખતે અમે એમને નોટિસ કાઢીને એમને તક આપીશું કે ભાઈ તમારા આધાર પુરાવા રજૂ કરો. કોઈ પણ ખોટા વ્યક્તિ કે જે મતદાર યાદીમાં ન હોવા જોઈએ અને એનું નામ ભૂલથી દાખલ થઈ ગયું હશે, તો આપના વિધાનસભાના કોઈ પણ મતદાતા જો છે એના વિરુદ્ધમાં આક્ષેપ લઈ શકશે, ઓબ્જેક્શન લઈ શકશે. આવા આક્ષેપો જો આવશે એમને પણ અમે બધાને સાંભળવાની તક આપીશું કે જો જેમને આક્ષેપ લીધા છે એમને પણ પુરાવા રજૂ કરવાની તક આપીશું અને જે જે વ્યક્તિનું નામ આવ્યું છે તો એમને પણ પોતાની આઈડેન્ટિટી સાબિત કરવા માટે અમે એમને તક આપીશું. તો એટલા માટે એક સ્પેશિયલ ધ્યાનમાં રાખવાનું છે કે ઇવન 9મી ડિસેમ્બરના દિવસે પણ ભૂલથી કોઈનું નામ આવવાનું બાકી રહી ગયેલું હશે તો પણ એ ઈઆરઓ સમક્ષ આપને વાંધા રજૂ કરશે તો એ અમે દાખલ કરાવી જ લેશું.
સર, અંતિમ સવાલ છે કે ટૂંક સમયમાં તાલુકા, જિલ્લાના અને નગરપાલિકાના Election આવી રહ્યા, તો SIR ની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવી રહી છે, તો Election લંબાશે કે એના કોઈ ઇફેક્ટ આવશે?
સવાલ છે. એ જો સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીઓ છે એ રાજ્ય ચૂંટણી પંચ કન્ડક્ટ કરતું હોય છે, પણ મતદાર યાદી જો છે એ જો કેન્દ્રીય ચૂંટણી પંચની છે એ જ યુઝ કરતું હોય, તો એ એક પોલિસી વિષયક મેટર છે, એ રાજ્ય ચૂંટણી પંચ જ આ બાબતે નિર્ણય લઈ શકશે.
તો આ SIRને લઈને જે આપને જે દુવિધા હતી, આપના મનમાં જે સવાલ હતા, અમે દાહોદ લાઈવની ટીમ દ્વારા આજે દાહોદના જિલ્લા સમાહર્તા યોગેશ નિર્ગુડે સર પાસેથી અમે માહિતી એકત્રિત કરી. તમે દાહોદના મતદાર હો, ગુજરાતના કોઈ પણ ખૂણે તમે વસવાટ કરતા હોય, તો હાલ જ્યારે SIRની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, બીએલઓ તમારા ઘર સુધી એક વાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર સુધી તમારા ઘર સુધી આવવાના છે. 9મી ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલવાની છે. ત્યારબાદ પણ તમે અલગ અલગ જે પ્રક્રિયાઓ છે તેના અંતર્ગત તમારું મતદાર યાદીમાં નામ નોંધાવી શકો છો, ફોર્મ ભરી શકો છો. એટલે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે અમારો જો વીડિયો જોઈ રહ્યા હોય, દાહોદના મતદાર હોય, તો અવશ્યથી તમારું ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. ને આ SIRની પ્રક્રિયામાં જ્યારે બીએલઓ તમારા ઘરે આવે અથવા સંબંધિત વિભાગ તમારો સંપર્ક કરે તો તેમને સહકાર આપજો, તેમને સહયોગ આપજો અને આ મતદાર યાદી ચોખ્ખી થાય, લોકોની આશંકા છે, આક્ષેપો જે દૂર થાય તે માટે સરકારને સહકાર કરશો તેવી અમે વિનંતી કરીએ છીએ. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।